ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડૉક્ટર હર્ષદ પટેલ અને જીસીસીઆઈના વરિષ્ઠ ઉપાધ્યક્ષ તથા એસ્ટ્રલ પાઇપના સંસ્થાપક સંદીપ ઇન્જિનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા સમારંભનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો તે પછી યુનિવર્સિટી સોંગ ઉપસ્થિત સૌએ સાથે મળીને પ્રસ્તુત કર્યું હતું પછી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરતા યુનિવર્સિટીના કુલ સચિવ ડૉક્ટર કે એન ખેરે જણાવ્યું હતું કે આ દિવસ આપણા માટે સિદ્ધિઓને વાગોળવાનો અને નવા સંકલ્પો લેવાનો દિવસ છે

તો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડૉક્ટર હર્ષદ પટેલે મુખ્ય મહેમાન તરીકે સંબોધન કરતા જણાવ્યું હતું કે હું રઘુવીર ચૌધરીનો શિષ્ય છું અને મેં એકવાર તેમની સાથે કેવડીયા કોલોનીનો પ્રવાસ કર્યો હતો ત્યાં હું સતત તેમની સાથે રહ્યો એ પછી તેઓએ સદરહુ પ્રવાસ અંગે એક દૈનિકમાં લેખ લખ્યો જે વાંચીને મને એવું લાગ્યું કે હું સતત રઘુવીરભાઈ સાથે હોવા છતાં તેઓને જે દેખાયું હતું તેમાંનું કશું જ મને દેખાયું ન હતું સર્જક પાસે જે દ્રષ્ટિ હોય છે તે કંઈક અલગ જ અને અનેરી હોય છે વિશેષ તરીકે ઉપસ્થિત સંદીપ એન્જિનિયરે જણાવ્યું હતું કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી સત્તર વર્ષની ટૂંકી યાત્રામાં શું શું મેળવ્યું તે છે કોઈ પણ યુનિવર્સિટીનું મહત્વનું અંગ પ્રધ્યાપકો છે તેમની દ્વારા અપાતું શિક્ષણ મહત્વનું છે તો ઉત્તમ શિક્ષક અને શ્રેષ્ઠ શિક્ષણ એ આપણા વિદ્યાર્થીઓની કરોડરજ્જુ છે યુનિવર્સિટીની યાત્રા બહુ લાંબી હોય છે સ્પેનની એક યુનિવર્સિટી નવસો પિસ્તાલીસ વર્ષ જૂની છે અને ઓક્સફોર્ડ યુનિવર્સિટી નવસો ત્રીસ વર્ષ જૂની છે આ રીતે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી પણ ઘણી લાંબી યાત્રા પછી નામ ના મેળવશે અંતમાં તેઓ એક ગોલ્ડ મેડલિસ્ટ અને পিએચડી ની ડિગ્રી મેળવનાર ને અભિનંદન આપ્યા હતા ટેકનિકલ એન્જિનિયર વિજ્ઞાન વિશેક તો ہمارے ઉત્તર ગુજરાત का विशेष सम्मान है इस विषय से गुजरात भर में गुजरात سراષ્ટ્ર કચ્છ में जो गणित के शिक्षक आए उनमें अधिकांश उत्तर गुजरात से आए और यहाँ भी कई अध्यापक थे जो गणित और विज्ञान यंत्र ये विज्ञान कहना चाहिए टेक्नोलॉजी उस विषय में काम करने वाले थे तो सत्रह वर्ष तो कुछ नहीं है लेकिन इतने वर्षों में सारे देश में आपने प्रतिष्ठा प्राप्त की ये अच्छी बात है यहाँ से उत्तीर्ण होकर छात्र विदेशों में जाते हैं और विशेष योग्य योग्यता प्राप्त करते हैं केवल यंत्र विज्ञान नहीं लेकिन फार्मेसी ये जो साहब थे वो फार्मेसी में विशेष योग्यता रखते थे तो विविध विषयों में अच्छी योग्यता रखने वाले अध्यापक यहाँ हैं Because I generally don't read speeches, because this is the first time they have spent, sent me, sent me a speech. So I have to speak on speak on lot of these topics. So when it comes to education, and when it comes to GTU, there is a lot of hard work done here. And the today, what is been achieved by GTU in 17 years? is also very important in our society which ld achieved in 75 years the education is following the nep guidelines and when we speak about education and when i have seen education in other countries especially i have recently finished education program in harvard business school the key to education today when we see when we see is the importance of professors the education is all about teaching and when we see the colleges in these developed countries the importance given to professors and to understand from professors, to learn from professors, to respect them, and to take their guidance is very very important. They are the backbone for our future, our economy, our growth. And to finish the vision of our Prime Minister, Shri Narendra Modi. ટુ મેકિયા એટલે પત્રકારત્વના વિદ્યાર્થી તરીકે હું મારી આંખે આમ જોવાનો પ્રયત્ન કરતો હતો કે સાહેબ જે જુએ છે આપણે જોવાનો પ્રયત્ન કરીએ સાથે હોવા છતાં એમણે જે લખેલું એ પણ ક્યાંય દેખાયું જ નહોતું એટલા એક પ્રસંગ શેર કરવો હતો કે જે સાહિત્ય અને સમાજ સાથે જોડાયેલા વ્યક્તિત્વથી આપણે કેટલો બધો ફાયદો થતો હોય છે જીવન ઘડતરમાં સાહેબે વાત પણ કરી કે ઉત્તર ગુજરાતમાં હું ઉત્તર ગુજરાતનો છું અને ગણિતનો શિક્ષક છું એટલે સ્વાભાવિક રીતે ત્યાં એવી પરંપરા રહી છે ગુજરાત વિદ્યાપીઠનો સત્તરમો કુલપતિ છું અને અહીંયા સત્તરમો સ્થાપના દિવસ છે એટલે એક સંયોગ પણ છે બેન ત્રીજા વાઇસ ચાન્સલર છે ઓફિશિયલી ગણીએ તો જીટીયુના હું ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી અને આઈઆઈટીમાં પણ થર્ડ વાઇસ ચાન્સલર તરીકે હતો એટલે હું જીટીયુના ત્રણ તબક્કાઓને વિચારું છું કે અગ્રવાલ સાહેબ હતા ત્યારે પહેલીવાર જીટીયુની સ્થાપના થઈ અને એસ્ટાબ્લિશમેન્ટનો જે સમયગાળો એટલે કોલેજને જોડવી રૂલ્સ બનાવવા સ્ટેચ્યુટ બનાવવા ડિફિકલ્ટ ટાસ્ક છે એમ પટેલ સાહેબ અહીંયા બેઠા છે એ ટાસ્કમાં સૌથી વધારે કામ એમણે કર્યું હશે કેમ કે સ્થાપનાકાળથી જોડાયેલા છે બીજો તબક્કો શેઠ સાહેબમાં એવો આવ્યો કે એમાંની જે જોડાયેલી કોલેજીસ છે એ પાછી સ્વતંત્ર યુનિવર્સિટીઓ બને એટલે પણ આપણે જેને જોડ્યા હોય અને એને પાછી સ્વતંત્ર યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવી ક્યુરેટ થતી જોતા હોઈએ એનઇપી મુજબ એ કામ હવે જેવું વધારે એટલે ત્રીજો તબક્કો એક્સેલન્સવાળો એ રાજુરબેલના ફાળે છે પણ આમાં સૌથી વધારે જે મદદ ગણીએ આપણે તો એઆઈસીટીની છે મેમ્બર શ્રી અહીંયા બેઠા છે કારણ કે હું બંને કાઉન્સિલને જોઉં છું કારણ કે હું ટીચર એજ્યુકેશનમાં એટલે અમારી એનસીટી છે તો અમારે પણ કોલેજોનું વિસ્તરણ કોલેજોનું એફિલિએશન એને પાછું એ કરવું પરંતુ જે નોમ્સમાં આપણે કોલેજીસને લાવવી જોઈએ એવી એન અમે લોકો નથી લાવી શક્યા જે એઆઈસીટીએ કર્યું જેને કારણે જીટીયુ જેવી સંસ્થાઓ ए कलेजना सारी रिफिलिएसनमा काम गरे एन्ड टुडे वी हेव ओलरेडी ग्रानेड अबाउट सिक्स हन्ड्रेड पिएचडी डिग्री 1500 फिफ्टिन हन्ड्रेड एनरोल्ड दिस इज नोट जस्ट अबाउट द पिएचडिज दिज आर आवर मेन्टर्स दिज आर ओल द पिपल हु आर ब्रिङिङ इन अ लोट ओफ रिसर्च इकोसिस्टम इट्स दिज आर दि प्रोब्लमस देट हेभ बि पुप टु अर्स बाई दि सोसाइटी बाई दि इन्डस्ट्री And these are the torch bearers who are creating that entire background, the entire platform for new research to come on stage, on board. As already mentioned, uh, uh, we have been fortunate enough to have had uh, very visionary leaders uh, in uh, Dr. Agarwal, Dr. Navin Shet, who always nurtured the innovation ecosystem and uh, uh, to date we have already uh, nurtured incubated and registered under dipp 750 startups who are already generating not just income not just revenue who are generating employment so when we talk about the revenue that is generated by these startups uh, again uh, rough calculation about 114 crores of revenue generated by the startups incubated under GTU.